આજે ખાસ કરીને વાપી નગરપાલિકાએ જબરજસ્તી સરકાર દ્વારા જોડેલા અરગા અગિયાર ગામનો આ ત્રીજી વખતનો અમારો વિરોધ છે આજે અમે નગરપાલિકા ખાતે જઈને હલ્લાબોલ કરીશું અને આવેદનપત્ર આપીશું લોકશાહીનું હનન જ્યારે કરવામાં આવે છે ત્યારે અમારે એના વિરોધમાં આંદોલન કરવું પડે છે દેશના બંધારણમાં ગ્રામના લોકોને પ્રાવધાન આપ્યા છે કે ગ્રામસભાની પૂર્વ પરવાનગી વગર જબરજસ્તી ગામના લોકોને મહાનગરપાલિકામાં જોડવાનો અમે વિરોધ કરી રહ્યા છે પારડી ખાતે પણ અમે વિરોધ કર્યો હતો આગળ અમે ચંડોળ ખાતે પણ એનો વિરોધ કર્યો હતો અને આજે અહીં વાપી જંદા જંદા ચોક ખાતે આ સભા કરીને પછી અમે નગરપાલિકામાં આવેદનપત્ર આપવા જવાના છે અમારું આંદોલન અહીં અટકવાનું નથી અમે હાઈકોર્ટનો પણ સહારો લઈશું અને આવનારા દિવસમાં ફરી પાછા જો અમારું નહીં સાંભળે અમારા લોકોનું નહીં સાંભળે અને અમને ફરી પાછા વાટાઘાટ માટે ન બોલાવે તો અમે ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું વિરોધનો મુખ્ય મુદ્દો એક જ છે કે ગામના લોકોને જે ગ્રામ સભા પેશા એક મુજબની જે છે દેશના બંધારણમાં આપી છે એ મુજબ ગ્રામ સભાઓ કરીને ગામના લોકોને જાણકારી આપીને જોડવામાં આવે મહાનગરપાલિકામાં તો વાંધો નથી પરંતુ એમને અંધારમાં રાખીને ગામના લોકોને અંધારમાં રાખીને જોડશે તો અમે એનો વિરોધ કરીશું ચૂંટણીના આવશે પરંતુ અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ અને આજે જે વર્તમાન પત્રમાં આવ્યું છે તે પ્રમાણે દારૂ ખેપ પોલીસ દ્વારા મારવામાં આવી અને બધી જ રીતે પોલીસ દ્વારા ડરાવા ધમકાવીને ઘણી બધી જગ્યાએ ઈવીએમ નો પણ પ્રોબ્લેમ આવ્યો પરંતુ જે પણ પરિણામ આવશે તે આપણે સ્વીકારી લેશું અને લોકોની વચ્ચે લોકોની સાથે અન્યાયની સામે ન્યાય મેળવવા માટે અમે હર હંમેશા લોકોને સાથ સહકાર આપતા રહીશું અમે તો અત્યારે એમ જ કહીએ છીએ કે ત્રણે ત્રણ નગરપાલિકાઓ અમે જીતીશું પરંતુ જે રીતની ચૂંટણી પ્રક્રિયા થઈ છે અને જે રીતે સરકારના અધિકારીઓએ એક ભાજપના કાર્યકર્તાઓ તરીકે કામ કર્યું છે એ પ્રમાણે અહીંના વોટર્સ ને ડરાવાનું ગભરાવાનું પણ કામ કર્યું છે પરંતુ આવનારા દિવસ અમારો છે અમે આવનારા દિવસમાં ત્રણે ત્રણ જગ્યા સત્તા મેળવીશું વાપે કે લોકો આંદોલન કરવા વિધાયક આવના પડે સ્થાનિક દિખાઈ નહીં હમરે સભી જિલ્લા પ્રમુખ બબ હમને ચંદોડ મે મીટિંગ ની તબ જિલ્લા પ્રમુખ ભી હમ આય થે યે હમરે બડે નેતા ખંડુભાઈ હમરે સાથે ફરહાન યુથ કે સાથજી હમરેથે કઈ હમરેથ નેતા હૈ લ कभी कल ही इलेक्शन समाप्त हुई है और इलेक्शन की थकान की वजह से नहीं भी आए होंगे लेकिन अभी आएंगे ओके okay. मोटर ड्राइविंग सेफ एंड सिक्योर ड्राइविंग ड्राइविंग एक शौक साथ आपकी मोटी जवाबदारी पर है हमारा इंस्ट्रक्टर द्वारा सचोट अनि सरल मार्गदर्शन આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે